ઘરના મુખ્ય દરવાજા ઉપર તોરણ લગાવતી વખતે વાસ્તુનું કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ તે આજે આપણે આજની પોસ્ટ દ્વારા જાણકારી મેળવીશું. લોકો પોતાના મુખ્ય દ્વારની સજાવટ માટે બંધનવાર અથવા તો તોરણનો ઉપયોગ કરે છે, પરંતુ લગાવતી વખતે વાસ્તુનું નિયમોનું પાલન કરવું પણ જરૂરી છે. આવો શું છે નિયમો જાણીએ. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ માહિતી જાણકારી પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન હિટ કરશો. ઘરની ખૂબસૂરતી વધારવા માટે તહેવાર હોય કે ઘરમાં રોનક લાવવા માટે દરવાજા ઉપર તોરણ લગાવવામાં આવે છે. તોરણ એક તરફ ઘરને સજાવટનું કામ કરે છે, ત્યાં જ તેને લગાવવા પાછળના વાસ્તુનું કંઈક કારણ પણ હોય છે, કેટલાક નિયમો હોય છે. કેટલાક લોકો ઘરમાં સુખ સમૃદ્ધિ આવે તેના માટે મુખ્ય દરવાજા પર તોરણ લગાવે છે અને કેટલાક લોકો માને છે કે મુખ્ય દ્વાર પર, પ્રવેશ દ્વાર પર તોરણ લગાવવાથી માતા લક્ષ્મીનું ઘરમાં આગમન થાય છે. કેટલાક લોકો તાજા ફૂલ અને આસોપાલવના પાન કે આંબાના પાનનો ઉપયોગ કરીને તાજું તોરણ બનાવે છે, તો કેટલાક આર્ટિફિશિયલ તોરણ પણ ઘરની સજાવટ માટે મુખ્ય દ્વાર પર લગાવતા હોય છે. પરંતુ શું આપે ક્યારે વિચાર્યું છે કે આ વસ્તુઓ પાછળ વાસ્તુશાસ્ત્રનું શું કામ છે? વાસ્તુશાસ્ત્ર આમાં કઈ રીતે તેનું કામ કરે છે? આર્ટિફિશિયલ તોરણ જો આપણે ખરીદીએ છીએ તો તેના રંગો વિશે વિશેષ ધ્યાન રાખવું જોઈએ. જો આપણા ઘરનું પ્રવેશ દ્વાર ઉત્તર દિશાની તરફ હોય તો મુખ્ય દ્વાર પર આપણે આસમાની રંગના ફૂલનું તોરણનો પ્રયોગ કરવો જોઈએ. આ રંગોના તોરણથી ઘરમાં ખુશાલી આવે છે અને સાથે જ આર્થિક લાભ પણ મળે છે. જો ઘરનો દ્વાર દક્ષિણ દિશામાં હોય તો તોરણ લાલ અથવા નારંગી રંગનું, ઓરેન્જ કલરનું એવા ફૂલનું તોરણ લેવું જોઈએ અને પશ્ચિમની દિશામાં જો મુખ્ય દરવાજો હોય તો પીળા કલરના ફૂલનું તોરણ ભાગ્યશાળી માનવામાં આવે છે. આ સિવાય દક્ષિણ દિશામાં તોરણ લગાવતી વખતે જો આંબાના પાનનો ઉપયોગ કરવામાં આવે તો તે સૌથી ઉત્તમ માનવામાં આવે છે. આમ તો હિન્દુ ધર્મમાં કોઈ પણ શુભ કાર્ય કરતી વખતે આંબાના પાનનો ઉપયોગ કરવામાં આવે છે. જ્યારે કળશ બનાવવામાં આવે ત્યારે નારિયેળની પાસે પણ આંબાના પાન કે નાગરવેલના પાન રાખવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આંબાના પાન ભગવાનના અંગ છે અને નારિયેળ તેમનું મસ્તક દર્શાવે છે અને આ રીતે તૈયાર તોરણ જો ઘર પર લગાવવામાં આવે તો નકારાત્મક ઉર્જા સકારાત્મકમાં બદલાઈ જાય છે. સાથે જ સારા કામ વિના પરેશાનીથી આસાનીથી પૂરા થઈ જાય છે. આંબાના પાનની પાછળ વૈજ્ઞાનિક મહત્ત્વની વાત કરીએ તો તેમાં એન્ટિસેપ્ટિક ગુણ હોય છે. આંબાના પાનને તોરણમાં લગાવવાથી આરોગ્ય માટે ખૂબ જ સારું માનવામાં આવે છે અને આંબાના પાનમાં કાર્બન ડાયોક્સાઇડને શોષિત કરવાનો ગુણ હોય છે અને આ જ કારણે તે વાતાવરણને શુદ્ધ કરવામાં ખૂબ જ ઉપયોગી છે. માટે આંબાના પાનનું તોરણ હંમેશા સકારાત્મક ઉર્જા લાવે છે અને વૈજ્ઞાનિક દ્રષ્ટિએ પણ ખૂબ જ મહત્ત્વ ધરાવે છે. ગલગોટાના ફૂલને બધા ફૂલો કરતાં શુદ્ધ માનવામાં આવે છે, શુભ માનવામાં આવે છે. સંસ્કૃત ભાષામાં આને સ્થૂલ પુષ્પ કહેવામાં આવે છે અને તે શુદ્ધતાનું પ્રતીક માનવામાં આવે છે. એટલે જ દેવી દેવતાઓની પૂજા કરવા માટે તેનો ઉપયોગ કરવામાં આવે છે. સાથે જ આ ફૂલનો સંબંધ બૃહસ્પતિ ગ્રહ સાથે માનવામાં આવે છે અને આ જ કારણે જ્યારે તોરણ બનાવવા માટે તેને ઉપયોગ કરવામાં આવે છે અને તેને મુખ્ય દ્વાર પર લગાવવામાં આવે છે તો ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિનો માહોલ સ્થાપિત થાય છે. ત્યાં જ વૈજ્ઞાનિક મહત્ત્વની વાત કરવામાં આવે તો ગલગોટાના ફૂલના ઉપયોગથી વૈજ્ઞાનિક કારણ એ છે કે આના કારણે વાતાવરણ શાંત રહે છે અને તેની ખુશ્બુ મનને શાંત કરવામાં, તણાવ ઓછો કરવામાં મદદ મળે છે. સાથે જ કેન્સર જેવી ગંભીર બીમારી હોવાનો ખતરો પણ ઓછો રહે છે.
ગલગોટાના ફૂલમાં એન્ટિસેપ્ટિક ગુણ પણ હોય છે, જેનાથી મચ્છર અને નાની નાની જીવાતોથી છુટકારો પણ મળે છે. છે ને આ ઉપયોગી? આમ તો આપણે મુખ્ય દ્વાર પર તાજા ફૂલ અને પાંદડાનું તોરણ બનાવીને લગાવીએ તેને શુભ માનવામાં આવે છે, પરંતુ જો તે સુકાઈ જાય તો તેને તરત જ હટાવી દેવું જોઈએ. એવું માનવામાં આવે છે કે સુકાયેલા તોરણથી ઘરમાં માતા લક્ષ્મી આવતા રોકાઈ જાય છે અને દરિદ્રતાનું કારણ પણ બની શકે છે. સુકાયેલા તોરણથી ઘરમાં નકારાત્મક ઉર્જા પેદા થાય છે અને ઘરના સદસ્યોની શારીરિક કઠિનાઈઓમાં સામનો કરવો પડે છે. ઘરમાં જ્યાં સુધી બને ત્યાં સુધી તાજા ફૂલોનું તોરણ બનાવવું જોઈએ. કૃત્રિમ ફૂલોથી બચવું જોઈએ. આ સિવાય ઘરમાં કાંટાવાળે ફૂલ અને પાંદડાવાળું તોરણ ક્યારેય બનાવવું ન જોઈએ. આવું કરતાં બચવું જોઈએ, જેનાથી નકારાત્મક ઉર્જા આપણા ઘરમાં પ્રવેશ ના કરી શકે. દિવાળીના સમયે હંમેશા નવું તોરણ લગાવવું જોઈએ અને જો આપણે તોરણ લગાવીએ તો દિશા પ્રમાણે જોઈને તે પ્રમાણેના કલર પસંદ કરીને હંમેશા તાજા ફૂલોનું તોરણ લગાવવું જોઈએ. આર્ટિફિશિયલ લગાવીએ તો પણ ફૂલોના રંગનું ધ્યાન રાખવું જોઈએ. આમ તોરણ ઘરની ખૂબસૂરતી વધારવા માટે જ નહીં, પરંતુ આપણા ઘરમાં સકારાત્મક ઉર્જા લાવવા માટેનું પણ એક ઉપયોગી તોરણ બની શકે છે. જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું આવા નવા નવા વિષય સાથે.